નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી રીંગણ અને વટાણાનું શાક. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે રીંગણા અને વટાણાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા રીંગણા વટાણાનું શાક બનાવવા માટે મેં નાની સાઈઝના બે રીંગણા લઈ લીધા છે અને ફ્રેશ તાજા વટાણા ફોલીને લઈ લીધા છે 100 ગ્રામ જેટલા. એક નાના ટમેટાને કાપીને લઈ લીધું છે અને મરચાં અને લસણની પેસ્ટ લીધી છે 1 ચમચી જેટલી અને કોથમીર. તો સૌપ્રથમ આપણે રીંગણાને કટ કરી લઈએ. તો અહીંયા મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે, જેથી કરીને રીંગણા કાળા ન પડી જાય. તો હવે આ રીંગણાને આપણે આ ડીટિયાનો ભાગ કાપી નાખીશું અને કટ કરી લઈશું. જે ફરતા આપણે આ કાનનો ભાગ છે એ જ આપણે કાપવાનો છે. આ ડીટિયાના ભાગ આપણે રહેવા દઈશું. તો આ જ રીતે આપણે બંને રીંગણાને જે ફરતો ભાગ છે કાનનો એ કાપી લઈશું અને ઉપરથી આ ડીટિયાનો થોડોક ભાગ કાપી લઈશું. હવે આ રીતે ઊભા ચીરા કરીશું અને આ ડીટિયાનો ભાગ છે એમાં વચ્ચે વચ્ચેથી આપણે બે ભાગ કરી લઈશું આ રીતે, અને આ રીતે ડીટિયાને પણ રાખી લઈશું. જો આ રીતે મેં કટ કરી લીધા છે. તો આ રીતે આપણે એને સુધારી લઈશું. તો રીંગણાને હવે કટ કરી લીધા છે. તો હવે વઘાર કરવા માટે તેલ મૂકી દઈએ. તો અહીંયા એક કડાઈમાં મેં 1.5 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. હવે એમાં આપણે કાપેલા રીંગણા એડ કરી દઈશું. અને સાથે સાથે વટાણા પણ એડ કરી દઈશું. હવે બંનેને સરસ રીતે મિક્સ કરી લઈશું.
રીંગણા અને વટાણા બંને સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો એને આપણે થોડીવાર માટે ઢાંકીને ચડવા દઈશું. તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણા રીંગણા અને વટાણા થોડાક સંતળાઈ ગયા છે. તો એમાં આપણે 1 ચમચી મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું અને એક કાપેલું ટમેટું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને થોડી વાર માટે સાંતળી લઈશું. હવે મરચાં અને ટમેટા થોડાક સંતળાઈ ગયા છે, તો એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અહીં અડધી ચમચી હળદર એડ કરીશ, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશ, અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મસાલાને થોડી વાર માટે સાંતળી લઈશું, જેથી કરીને આપણા શાકનો કલર સારો આવે. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે, તો એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા શાકને આપણે થોડુંક રસાવાળું બનાવશું. બાજરીના રોટલા સાથે ખાવા માટે હું રસાવાળું શાક બનાવવાની છું. તો એમાં હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. હવે સરસ રીતે મિક્સ કરીને આને આપણે ઢાંકીને ચડવા દઈશું. તો 8 થી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણે શાકને ચેક કરી લઈએ. તો આપણા રીંગણા અને વટાણા સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે, સરસ રીતે ચડી ગયા છે. તો ગેસને હવે આપણે બંધ કરી લઈશું. હવે ઉપરથી કોથમીર એડ કરીશું અને ડીશ તૈયાર કરી લઈશું. તો આપણું સરસ મજાનું રીંગણા અને વટાણાનું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
તમે જોઈ શકો છો કેટલું સુંદર લાગે છે. તો આપણે સરસ મજાનું રીંગણા અને વટાણાનું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડી કોથમીર એડ કરીશું. એની સાથે ખાવામાં બાજરીનો રોટલો હોય, ઘીવાળો, ઠંડી છાશ હોય ધાણા જીરુંવાળી અને ગોળ હોય અને શેકેલા મરચાં હોય એટલે ખાવાની મજા જ પડી જાય. તો આપણું સરસ મજાનું રીંગણા વટાણાનું રસાવાળું શાક બનીને તૈયાર છે. તેની સાથે મેં બાજરાનો રોટલો, ઠંડી છાશ, ગોળ અને શેકેલા લાલ મરચાં સર્વ કર્યા છે. જો તમને અમારી રીંગણા વટાણાની રેસીપી પસંદ આવે તો અમારા વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો.